અંકુરિત કે લીલા પડી ગયેલા બટાટા ખાવા જોઈએ કે નહીં જાણો. બટાટા વિશ્વમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા શાકભાજીમાંનો એક છે. તે ઘણા જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે. પરંતુ અંકુરિત બટાટા ખાવાથી ઘણી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. અંકુરિત બટાટા એવા હોય છે જેમાં અંકુર એટલે કે આંખો ઉગવા લાગે છે. આવું ઘણીવાર ત્યારે થાય છે જ્યારે તેમને લાંબા સમય સુધી સંગ્રહિત કરવામાં આવે છે. તેઓ ઘણીવાર ક્લોરોફિલના કારણે લીલા થઈ જાય છે, જે પ્રકાશના સંપર્કમાં આવે ત્યારે ઉત્પન્ન થાય છે. અંકુરિત બટાટા સ્વાસ્થ્ય માટે સારા નથી. તેમાં સોલેનાઇન અને ચેકોનાઇન જેવા કેટલાક ઝેરી તત્વો હોય છે. તેની ઝેરી અસર ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. બટાટા એક એવી શાકભાજી છે જે જમીનની અંદર ઉગે છે અને તેમાં ભેજ અને સ્ટાર્ચનું પ્રમાણ વધુ હોય છે. આ જ કારણ છે કે તે ઝડપથી અંકુરિત થાય છે. ગરમ અને ભેજવાળી જગ્યાએ રાખેલા બટાટા ઝડપથી અંકુરિત થવા લાગે છે. તેવી જ રીતે, જ્યારે બટાટા પર પ્રકાશ પડે છે, ત્યારે તેમાં ક્લોરોફિલ બનવા લાગે છે અને અંકુરિત થવા લાગે છે. જો બટાટાને એવી જગ્યાએ રાખવામાં આવે જ્યાં હવા ન હોય, તો તે ઝડપથી ભીના થઈ જાય છે અને અંકુરણ શરૂ થાય છે. જો લાંબા સમય સુધી રાખવામાં આવે તો બટાટા પણ તેમની કુદરતી પ્રક્રિયા દ્વારા અંકુરિત થવા લાગે છે. આ ઉપરાંત, ડુંગળી અને લસણ જેવા શાકભાજી ઇથિલિન ગેસ છોડે છે, જે બટાટાના અંકુરણને વેગ આપે છે. એકંદરે, આ એક કુદરતી પ્રક્રિયા છે. આ અંકુરિત થનારા ખરેખર નવા બટાકાના છોડ છે. જ્યારે બટાટા અંકુરિત થવા લાગે છે, ત્યારે તે નવા અંકુર ફૂટવા માટે પોતાના પોષક તત્વોનો ઉપયોગ કરે છે. આનાથી બટાકાનું પોષણ મૂલ્ય ઘટી શકે છે. બટાકા વિટામિન સીનો સારો સ્ત્રોત છે, પરંતુ જ્યારે તે ફૂટે છે ત્યારે તેનું પ્રમાણ ઘટી જાય છે. અંકુરણની પ્રક્રિયામાં બટાકામાં હાજર સ્ટાર્ચ ખાંડમાં રૂપાંતરિત થાય છે, જે તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ વધારે છે. આ ઉપરાંત, અંકુરિત બટાકામાં પોટેશિયમ, વિટામિન બી, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ જેવા અન્ય વિટામિન અને ખનિજોનું પ્રમાણ પણ ઘટે છે. અંકુરિત બટાકામાં સોલેનાઇન અને ચેકોનાઇન નામના ઝેરી ગ્લાયકોઆલ્કલોઇડ્સ હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે.
તેના વધુ પડતા સેવનથી ઉબકા, ઉલટી, ઝાડા અને પેટમાં ખેંચાણ થઈ શકે છે. તેથી ફણગાવેલા બટાકા ખાવાનું ટાળવું જોઈએ. અંકુરિત બટાટા ખાવાથી ફૂડ પોઈઝનિંગનું જોખમ વધે છે. આ ઉપરાંત કેટલીક અન્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. તાજા બટાટાની તુલનામાં અંકુરિત બટાટા બ્લડ સુગરનું સ્તર ઝડપથી વધારે છે. આ જ કારણ છે કે ડાયાબિટીસના દર્દીઓએ તેને બિલકુલ ન ખાવું જોઈએ. આ ઉપરાંત અંકુરિત બટાટા કેટલાક અન્ય લોકો માટે પણ સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે, જેમ કે સગર્ભા સ્ત્રીઓ, નાના બાળકો અને વૃદ્ધો, પાચનતંત્રની સમસ્યાઓથી પીડાતા લોકો, ન્યુરોલોજિકલ સમસ્યાઓ ધરાવતા દર્દીઓ, નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો, એલર્જીથી પીડાતા લોકો. આ બધા લોકોને અંકુરિત બટાટામાંથી સોલેનાઇન ઝેરી અસર થવાનું જોખમ વધારે છે, જે પેટમાં દુખાવો, ઉલટી, માથાનો દુખાવો અને ચક્કર જેવી ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે. બટાટાને અંકુરિત થતા અટકાવવા માટે તેમને પિસ્તાલીસથી પચાસ ડિગ્રી ફેરનહાઇટ, સાતથી દસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વચ્ચે ઠંડી, અંધારાવાળી અને હવાદાર જગ્યાએ સંગ્રહિત કરો. તેમને ક્યારે ફ્રીજમાં ન રાખો, કારણ કે ઠંડી સ્ટાર્ચને ખાંડમાં રૂપાંતરિત કરે છે અને બટાકાનો સ્વાદ મીઠાશભર્યો હોય છે. બટાટાને ડુંગળી કે ભીના શાકભાજીની નજીક ન રાખો. તેમને જાળીદાર બેગ કે કાગળની બેગમાં રાખો જેથી હવા અંદર અને બહાર નીકળી શકે. બટાટાને લાંબા સમય સુધી ન રાખો. સમયાંતરે ખરાબ કે અંકુરિત બટાટાને અલગ કરતા રહો. આ ઉપરાંત કેટલીક અન્ય બાબતોનું ધ્યાન રાખો. અંકુરિત બટાટા ખાવા કે ફેંકી દેવાને બદલે તેનો ઉપયોગ બીજા ઘણા હેતુઓ માટે કરી શકાય છે, જેમ કે અંકુરિત બટાટાને નાના ટુકડામાં કાપીને ખાતરના ડબ્બામાં નાખો. સડી ગયા પછી તે જમીનમાં પોષક તત્વો વધારીને છોડના વિકાસ માટે ફાયદાકારક સાબિત થશે. અંકુરિત બટાટાને પીસીને તેનો રસ છોડ પર છાંટો. તે કુદરતી જંતુનાશક તરીકે કામ કરે છે અને નાના જંતુઓને દૂર રાખવામાં મદદ કરે છે. બટાટાનો રસ ત્વચા પર લગાવવાથી ટેનિંગ અને ડાર્ક સ્પોટ્સ ઓછા થાય છે. જો કે તેને લગાવતા પહેલા પેચ ટેસ્ટ કરાવવો મહત્વપૂર્ણ છે.
અંકુરિત બટાટા કુંડામાં અથવા ખેતરની જમીનમાં વાવી શકાય છે. આનાથી નવા બટાકાના છોડ ઉગાડવામાં આવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.